દ્વારકાની જામ રાવલ નગરપાલિકા ખાતે કોંગ્રેસ અને શહેરીજનોએ વિરોધ નોંધાવ્યો. વરસાદી પાણીના નિકાલનો અભાવ, ગટરના ખુલ્લા ઢાંકણા, રોડ રસ્તાની બિસ્માર હાલત તેમજ અનેક પ્રાથમિક સુવિધાઓ મુદ્દે લોકો એકઠા થયા અને પાલિકા ખાતે પોસ્ટર્સ દર્શાવીને રોષ વ્યક્ત કર્યો. જનતા જાગશે, ભ્રષ્ટાચાર ભાગશે, જામ રાવલના કરદાતાની કમાણી ભ્રષ્ટાચારના ખાડામાં સમાણીના પોસ્ટર્સ દર્શાવ્યા હતા.
અહીંયા તમે જે આ માટી નાખો છો એ માટી નહીં, પાકું કામ કરો. અને આ છેલ્લા કેટલા મહિનાથી આ ખાડાઓ છે, તો આનું કામ ફૂલ લગાડેલો. અને ચીફ ઓફિસર સાહેબે મને એવું કીધું કે ત્યાં તમે જે લોકો છે હું તેમને જેલમાં નખાવી દઈશ.
ચીફ ઓફિસર પાસે જવાબ ન હોય, તાલુકા સ્વાગત કાર્યક્રમનું બહાનું કરી અને અહીંથી ભાગી ગયા. અમે પલાઠી વાળીને બેસી ગયા અને એમને આવવું પડ્યું. કેટલાય પ્રશ્નો એમની સામે લેખિત અને મૌખિક રજૂઆત કરી છે. અઠવાડિયાનો સમય આપ્યો છે. જો અઠવાડિયામાં પરિણામ નહીં આવે તો ફરીથી રાવલ નગરપાલિકા ચીફ ઓફિસર સામે આવીને પલાઠી વાળીને બેસી જઈશું.
એ બાબતે અમારે ચર્ચા બી થઈ ઘણા મુદ્દાઓ પર. એને વ્યવસ્થિત જે પણ આમાં થઈ શકે પોઝિટિવલી કરવાનો પ્રયાસ કરશો અને એમના જે પ્રશ્નો છે એનો સત્વરે નિકાલ આવે એવા અમારા પ્રયાસો રહેશે.